રાધનપુર ખાતે સરપંચોની વિશેષ બેઠક યોજાઈ. રાધનપુર તાલુકામાં સર્વ ગામોના સરપંચોએ ખાસ બેઠક યોજી, જેમાં સરપંચ સંગઠનની એકતા મજબૂત કરવા અને ગ્રામ્ય વિકાસને ગતિ આપવાનો મજબૂત સંકલ્પ કર્યો. આ બેઠકમાં મોટા પાયે સરપંચોની હાજરી રહી હતી. બેઠક દરમિયાન દરેક ગામના પ્રશ્નો સાંભળી સંયુક્ત રણનીતિ સાથે તંત્ર સમક્ષ અવાજ ઉઠાવવાનો નિર્ણય લેવાયો હતો.
તાલુકાના તમામ ગામોના સરપંચશ્રીઓ ભેગા થઈ અને બધા સરપંચો જે આગળ ગામના વિકાસ માટેની ગ્રાન્ટને લઈને આગળ જે માગણીઓ કરેલી હતી, એ અમારી માગણીઓ ભાજપના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ શ્રી અજીતસિંહ એણે અમને બાંયધરી આપેલી છે કે જે તમારે સરપંચોને ગામોમાં વિકાસના કામોને લઈ અને જે ગ્રાન્ટો મળી અથવા નથી મળી, એના માટે અમે પૂરેપૂરું મોવડી મંડળને રજૂઆત કરી અને જે તે ગામોને વિકાસના કામો માટે ગ્રાન્ટો મળે એવી બાંયધરી અમને આપેલ છે.
વિકાસના કામો સમયસર થાય અને નીતિગત માળખું ઊભું થાય એ માટે સંગઠનને વધુ સક્રિય બનાવવાનો આશય વ્યક્ત થયો હતો. એકતા અને સહયોગનો ભાવનાત્મક માહોલ બેઠક દરમિયાન જોવા મળ્યો અને સરપંચોએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે હવે ગ્રામ વિકાસ માટે સંકલિત પ્રયત્નો થશે. આગામી સમયમાં નિયમિત બેઠક યોજી આયોજન અને માહિતી માટે મજબૂત માળખું ઊભું કરવાનું પણ જાહેર કરાયું હતું.
જે અહીંયા તમામ ગામના સરપંચશ્રીઓ ભેગા થવાનું કારણ એક જ છે કે સરપંચ શ્રીઓના ગામની ગ્રામ પંચાયતની અંદર એમને પૂરતી ગ્રાન્ટ આપવામાં આવે, ન્યાય મળે. તાલુકો, જિલ્લો, ધારાસભ્ય અને સંસદ જે પણ ગમે ત્યારે આયોજન કરે ત્યારે સરપંચોને બોલાવે અને એમ એમનું આયોજન કરવામાં આવે, તાકી જે જે ગામની અંદર સરપંચોને જે જે ગ્રાન્ટ જાય છે એની ખબર પણ પડે કે કેટલા કયા કયા ગામની અંદર કેટલી ગ્રાન્ટ આપવામાં આવી. અમને આજ આ જે ભેગા થયેલા સરપંચો છે એમને ન્યાય નથી મળ્યો, એના કારણે અમે અહીં ભેગા થવામાં આવ્યા છીએ. બાકી તો સરકારની નીતિ પ્રમાણે જે ચાલી રહ્યું છે એ બરાબર છે, પણ સરપંચોને ન્યાય મળવો જોઈએ એવી અમારી બધા સરપંચોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
અનિલ રામાનુજ, લોકાર્પણ.